ભાગ રે મંગુ ભાગ, ભાગ રે મંગુ ભાગ, ભાગ રે તારો મંગુ ભગારે, ભાગ રે મંગુ ભાગ.
ઢન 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 ઢન.
એ બંધ કર ના, બંધ કર ના બરમુડા.
વિદ્યા વિદ્યા
આગો
કે તને એટલો કંટાળ્યો ને હદ વગરનો કંટાળ્યો બોલ.
જુઆબાન જઈ કુવામ પર.
તારું તો હું જાય લ્યા, તારું તો જાય કે તું તો આખી જિંદગી ઓટો મારી જાય, મને અંગાથી અંગાથી મારે.
પણોતી તું શી મારા અંગા તું ફરી છી ને એટલે હગો થતો નહીં.
અલ્યા મારી વાત ભર લે તું હે ને મારી વાત ભર.
હા
જો પૈસા મારા જોઈએ ને એક બીજા રૂપિયો નહીં.
હા
વગર તને હોય તો હું તું બતાવું.
કશું નહીં, પૈસા ના હોય ને તો લેબડા પર સહી ભૂસકો માર.
કશું સા કંટાળો એટલો બધો આવે ને હદ વગરનો કંટાળો બોલ.
ઓવ ઉભો ઉભો કંટાળો આવે છે ના માથું ને સુમેલ.
લ્યા માથું નેસું મેલીને હું કરું કેવી બોલ. લે હું તો માયનાક જેમાં જીબવું નહીં મારા.
સરાય દો હાલે છે મને
પટાઈ દેજે એટલે હું પાળ મટા મને ને હવે કંટાળો જિંદગી તે મને બહુ કંટાળો આવી ગયો.
હા
રૂપિયો નહીં મારા ગીજામાં, મને થઈ જાય કે બોલ. મરવાના દરાવી ઝેર ખાવાનો રૂપિયો નહીં મારા.
આ ગીઝામાં આ ગીઝામાં હાથ ગાલી જો, ફાટી ગયો ગીજો, ફાટી ગયો. રૂપિયો મેલ્યો રૂપિયો તો આ ફૂટે છે તાના હું વકન કરા જોડી પૈસા છે.
પલ્યા એમ કહું મસાલો ખાવો હોય મસાલાનો તો બાકી નહીં હાલતું, મસાલો ખાવો તો પાંચ રૂપિયા તો હોવા જોઈએ કે.
હા અલ્યા તારી વાત છે. કાલે બુડા ઇજ્જત જાય ગામમાં, ઇજ્જત જાય કે ચાર ભાઈ બધો આયા કે મસાલો લઈ આવો, ગીજામ રૂપિયા નહીં, શું કરવાનું કે?
કાલમાં હા ને આલા.
હા હા
તો બંધ કર્યો ને. મેં તને કીધું પણ I am sorry very very કીધું નહીં એટલા બદલ પણ સંબંધ કર્યો તને ખબર છે.
અલ્યા પાદે એકલા એકલા હગો કરી દે કઈ ઓટા મારી ગયા.
કિશન જો કિશન જો કિશન જો આપણા જેનો હતો એને પૈની જો ચૌદ તારીખે જોન જાય લુગડો ચેન્જ કરવાના, પછી આમ નાટા માટા પહેરી જવાના.
હું કઉ છું ખબર
શેરવાની લઈ દીધી, ડીજે કરી નાખ્યું કૌશિક્યાનું પીસી ન કર્યો.
મારા
હો
એ જવા દે વાત, અને હું કઉ છું ખબર છે પૈસા કમાવાનું કોક કર.
જો
હા હમ
મારે તો એવું છે, કરો યા તો મરો.
હમ શું કરવાનું તને?
મને તો એટલી ખબર પડે
હમ
ચોરી કરવી છે.
હું યાર તું સીધો અવળા રસ્તાથી અવળા રસ્તા લઈ જાય, તને શરમ આવે છે?
એના સિવાય કોઈ બીજું ઓપ્શન જ નહીં આપણે થોડી વિદ્યા, કોઈ ઓપ્શન જ નહીં આપણે ચોરી સિવાય તો.
હા હા શું કે?
બસ મને તો એટલી ખબર પડે.
અને પૈસો ગોડો પૈસો. હા
ગોડો પૈસો બધું ગોડું, આપણે ગોડા થવું છે ને પૈસા ગોડો થશે ને બધું ગોડું.
હમ હમ
પછી તો તને એમ નહીં, નાના વગરનો વિજ્જો નાને વિજ્જો લાલ એવું થઈ જશે.
હા હા શું કે?
ઓહો
લે પહેલા હાની ચોરી કરીશું?
પેલી તો મારી વાત પર જઈએ, જે પેલો એને વેતરવાનો.
હા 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 હે રેડી આ બાત હા હે ઓએ એ ગોળે નહીં.
રેડી ઓકે ડન. હેડ ના આપણે તો
કિશન, બધો ઢોર બહાર કાઢી નાખ્યો ને?
હા ભાઈ બધો
તો હવે હું ઘઉંમાં જવું, જોઈ આવું ખેતરમાં. આ ઢાળિયામાં થોડું હરખું કરી દેજે હો.
હા કર દઉં.
અને હાથે જે ખેતો પહોંચે ન કાંઈ પાવો.
હા આ જોજો પેલા પેલો શેડો ખુલ્લો તે ગાયો બાય આવી જાય, તું ખાઈ જા ઘઉં નકર.
હા, હું જોતો આવું હો.
શેલ સાઈડ નો ફોન બોન ભણ નાખું ના હોય. લોસાના મારાવી તું લોસાના માર કે મારમાં તૂટી ગયા. હા તાન હા
મારી મારી વાત પર कुछ पाने के लिए कुछ करना पड़ता है,
અંકુશ ખોના પડતા હે, જીવ ખોના પડે.
ये तो वही देखा जाएगा।
હા હાર તો વાંધો નહીં, પણ ચોરી હું કરીશું? હા હું આ આ તો તબેલો છે.
તબેલો દેખોણે અંદર બીજું કોઈ ના દેખોને.
હા શીલા ખાલી છે.
સીધલા ખાલી તમ તો લે બધું બધી વાતે બધું મારે જ આયોજન કરવાનું લે.
હા રે
હારે તને તો સરપંચ નહીં બનાવે ગામનો, નકર તો કોઈ ગમ વેખી મારી લે.
તે વાત કોબા છે. મારું કેવું છે, પછી ના હોય તો બધી બેહોની હોકર ખોલી, લોખંડનો ભાવ હારો હ.
હવે મારે તારા ખાવામાં આટલું રેદામ ભરવું, એક જ ઉઠાઈએ, કોઈને ખબર જ ના પડે, કોઈ નહીં.
હા એક હોકર થી શું થાય? કિલોય ના થાય તો લ્યા.
બકા હાલ શરૂઆત છાપર એટલે થોડું થોડું ખાવાનું નકર ભરાઈ પડીએ.
એ નહીં,
ઓવા એક તો આપણા જોડે કોઈ અનુભવ નહીં, કોઈ એક્સપિરિયન્સ નહીં, તો કોઈ મેથડ નહીં આપણા જોડે.
લોખંડની હોકોર. હા હા હાર તે કશું વાંધો નહીં. હાલ લે તે હું કહું છું ખબર, હોકર બમ બહુ કિલોની ત્રીસ રૂપિયા જ આવે.
તો
હા, હકો લઉં, હકો ઉભો, હકો કાઢ લો આની. હા, એ હકો કાઢવાની છે બે અથવા તને.
ઓય
ઓય ઉભા રહો, ઉભા ઓય બે મારા છે, બે બે મારા છે.
યસો કોઈ જીતું બરોબર. ચાલુ આય તું આ સો ક્યાં એ તું માં લે ઓય હા, હું આવું કરતા તા ગને.
આ કાય
હા
પણ અરે ફૂટી ગયું તું ભાઈ, એટલે વિદ્યા વિદ્યા વિદ્યા
હા, આ મોટી આવતું નહીં. હા, તૂટી ગયો તો ડોકો ના પડાય.
એ એ એ વાગા છે. એ એ બાપા, એ ઓરે જાય વાડા વાળી ઉપર જાય. લે લે.
ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, વાડા આવજો. ઓરે મોટા ભાઈ,
એ એ હું કહું છું ખબર, પેલો પેલું રોટલું લે, રોટલું.
મોટા ભાઈ,
અલ્યા લે પકડ લે.
એ આ આ
બેસ બેસ.
એ દોડે લે.
બધા દોયડું લાય.
મોટો વાડા બંધો પછી મોટા
એ પાછો આય ને કા પોલીસ બોલાવું અને હડકાવું જીવતો. પાછો આય.
હાલત ગાસ્તા લેતા આવું બાપુ દિવારી.
એ બૂમ પાડ પેલા, નકર તને હોય જીવતો હળગાય.
બરોબર
બોલાય. એ વાત
બોલ કી બોલ
વિદ્યા
હાલ આય નકર
બોલ બોલ.
એ વાત કહું છું. એ
એકલો નાહી
બાપમાં રહેતો હોય તો, બાપમાં રહેતો હોય તો.
એ જવા દો, જવા દો.
બેસ ઓય બેસ, ભૂઈ બેસ. ના જવા દો, પેલા બેસ એક મિનિટ.
તમ નાઠ્યો તો. હા
એ કિશન શાંતિ રાખ, બેસ. એટલે આને તમે છોકરા કેમ ફરી વળ્યા હતા બે? શું બગાડ્યું ને? હું માગો હતા જોડે? કોઈ માગો એના જોડે તમે? શું થયું કિશન?
મોટા ભાઈ, બે બે ને પાડું લઈને ચોરી ને દેતા બે જણા.
એટલે ચોર ભાઈ રે,
ઓવ કરે લે. હા હા
મારા ખેતરમાં કોઈ દીવો કરવા રૂ નહીં ચોરી કરતું.
હા
બોલાય પોલીસ બોલાય.
એ એ એ વાગા છે બાપા. એ એ સપોકી યાર, આ લઈને આવ્યો તા મને તો. અરે લઈને આવ્યો છે.
હા
એ એ એ એ સાડે ફોન
બે બે મારે નહીં રાજ. પોલીસ બોલાવું.
નહીં બોલાવા પોલીસ ના.
લગાવ મોટા ભાઈ, લગાવ હાલત ફોન.
અરે અરે
અરે લઈને આવ્યો તો કે પૈસા કમાવા તો ચોરી કરી પડે. તો હું તો એના અંગાત અંગાત હેડો આવ્યો છું.
કોઈ દાડ આવશો આ વાડામાં?
વાત કહું.
આવશો કોઈ દાડ આવશો?
હા, વાડામાં
બોલતી નહીં.
કોણ પકડ, કોણ પકડ, બે કોણ પકડ.
ગમત નહીં આવી.
મૂર્ખાઓ.
અલ્યા વાગે છે યાર, વાગે છે આટલો બધો તો ભાઈ.
ઓય વાભાર, રોય નહીં. પોલીસ બોલાવવાનો તો પણ હવે રોવા ને દયા આવી, બરોબર? આજનો દાડો જવા દઉં
હું કરી
અને મજૂરી કરીને કમાઓ, બરોબર? તમારા કરતા તો પેલો અપંગ હોય ને એનો એના એના ધંધા કરે અને ના પૂરું થતું હોય તો ભીખ માગી ખો, પણ આવી ચોરીઓ ના કરશો. હડપ ઉભો થા. હટ.
એ એ એ એ તારિયા ધોધા.
પીઝા પીઝા બધે.
આવો આઈડિયા કરાય, આવો આઈડિયા કરાય.
મને તો ખબર હતી કે આવું થવાનું હ.
બધા નટ બોલ્ટ જુદા કરી નાખ્યા છે.
પીઝા બધું તો બરોબર છે, પણ એ ભોપલી હે ને કાયદો જોરદાર આવી ગયો.
હમ હનો આઈડિયા આલ્યો પાછો.
એ ભોપલી
હવે તારા આઈડિયા પ્રમાણે મારે હેડવું નહીં, તને કહું. આટકો ને બાટકો જુદો થઈને ભૂઈ પણ. હા અને હું
એ ગણપતિ એવું કીધું તું, દસમીસ ગણપતિ હતો
હા હું કીધું કે
ત્યાં તમે તો હે ને એના કરતી આ ભીખ માગો.
એટલે તારું શું કેવું કે હું વાત લઈને ભીખ માંગવા નીકળું?
એ જ આઈડિયા આવી ગયો, એ જ આઈડિયા આવી.
હા
આપણે ગામમાં નહીં માગવાની, બાજુના ગામમાં જતું રહેવાનું. અને
અલ્યા તારા રવોને સર્યો છું ના હું, ઈમાન ઈમાન હું ભિખારી થઈ ગયો કે.
વિદ્યા આપણે એના સિવાય બીજો કોઈ રસ્તો નહીં. હવે તને તને કહી દીધો.
દાવાની કેટલી ઇન્કમ થાય એમાં?
જો મારી વાત, હવે એક જણ આપણે પાંચ રૂપિયા આલે, બરાબર?
હા હા
એ દસ જણ આલી પચાસ રૂપિયા, અને મતલબ મારા એકલાના પચાસ રૂપિયા, તારા પચાસ રૂપિયા, સો રૂપિયા થયા.
પચાસ રૂપિયા. હા સો રૂપિયા છે.
હા, rate into time equal to income.
હા એટલા
એટલે હવે મતલબ દસ જણા, એ સો જણો હું માગું, સો જણો તું માગે.
એટલા સો જણા હું માગું તો કેટલા પૈસા થાય?
હમ rate into time equal to income, બરાબર?
હા હા
આપણે ગણી લઈએ એક દાડાના આપણે હું પાંચસો કમાઉં અને તું પાંચસો કમાઉં તો કેટલા થઈ?
હા હજાર રૂપિયા થઈ ગયા, થઈ ગયા માગે.
હજાર રૂપિયા થઈ ગયા કે નહીં? થઈ ગયા કે ના થઈ ગયા?
અને દારી જઈએ તો બસો રૂપિયા જ આલે.
બસો રૂપિયા હાલ
મારે આ ધંધો સારો લાયા તું, પણ ભીખ છે.
તો કશું જ નહીં કાનું
આલો કોચાલો આલો ચાલો.
શું કરવાનું નહીં બસ.
હા ના હાલો તો
ના હાલે તો આપડે બાપુ તો આપણે તો એક મૂડી કાઢી દીધી છે.
હાલે શું કરશું? આવા નવા ના લા ભીખ.
એ તો આગળ કરીએ હતી એટલે હે ને
હાલે જો કારું હાલે વખત જો લોસા પડ્યા અને કોઈને દીધો છે ને તો તને લેબડા બંધી ઊંધો લટકાય. હા
તો તો નહીં, કશો વાંધો નહીં.
હા હાલે
લે
હે રોમા પીર, હેલો મારો હાંભરો રનુજાના રામ.
હે ભિક્ષા દેને મૈયા પિંગરા
ઓહો તારી
જોગી ઉભો છે તારે દ્વાર.
બસ ભાઈ બસ બસ, ઓ ભાઈ બસ બસ લે બસ, બંધ કર કે.
મૈયા પિંગરા ભિક્ષા દેને મૈયા.
અરે બંધ કર કે. આ બેરો લે બે તોય આયા.
આજો બા ગંજી બા બચંદુ બા ગોલજો બા પાણી પામ
ઓય મારા પણ કશું નહીં લે, કશું નહીં. આગળ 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 બીજું ઘરે અલે વાપર કે
પાંચ રૂપિયા જો તમારું હારું થશે ને સૈયા છોકરો હારું થશે તમારા તો
જો કશું નહીં હેડો. ઓય વાઢો શું તો સહી છોકરો છી, આટલી ઉંમર લગન નહીં થયો હજુ. હું સહી છોકરો?
લગન તો તમે મત
અલે આ ઉભો રખ. ઓય વાઢો શું તો સહી છોકરો આયો. ઉઠ તો બેહી તો જોઈ છે, મેં તારા માટે નહીં પાથર્યા.
ભગવાન તમારું હારું કરશે ને તમને તો હાથ હાથની બિલ્ડિંગો બનાવશે ને તમારા ઘેર તો
ભગવાન તો હારું જ કરશે લે. મહાદેવ આ તો આમ હેડો લે.
એ લે બા આલા કે આ આ છોકરા હાથે ભાઈજો હા, અને મારો પગે ભાઈજો હા, ઓયથી જુદો થઈ ગયો હા.
કશું ભાત ને કશું નહીં હોય.
વાદો
આ એક હાથ તો છે પણ
આ મારા પગ ભાઈજો હા.
તમારું કારું મોઢું ઉપર વાળો દોરું કરી આપશે ને આપજો બા ને તમારો બે રૂપિયાનો ડગલો થશે ને અમન થોડા બે ત્રણ પૈસા આલજો બા.
અરે લે
લ્યા લ્યા
એ બા પાંચ રૂપિયા આલો ને, વધારે નહીં.
ના આલજો બા, તમે કારા છો તે ઉપર વાળો તમને દોરા કરી આપશે, પોચ પછી આપજો.
અરે બાપ હા થતું ના. તા તું જે ભરોસી હાબુની ગોટી કારો બલારો છું તું એ.
અમે તો છીએ એવા છીએ પણ તમારો તો સારું થશે.
હા હા દસ રૂપિયા આલો ને બા.
આ જોતા નહીં અરે.
તમારા ખેતરમાં ઢેખાડા વાગશો ને મોણા ઉછી મારજો.
અલે બે હવા નહીં લે. આમ હેડવાન કરો લે, નહીં આ પૈસા. હું ભિખારી જેવો છું. હલો નહીં કશું એ.
હા વધારે નહીં, આ દસ નહીં નોટ આલો ને બા, દસ નહીં, વસ વસ રૂપિયા વેચી લેશું.
લ્યો
ના ના હોય તો મારા હંગાતી હેડજો તમે, ઉપર વાળો તમારે ભિખારી બનાવન.
હેડવાન કરજો અહીંથી. હેડો હેડો અહીંથી. આ એમ નહીં જોઈશે ધોકું લેવું પડશે લે. હેડો ચારના માનતા નહીં, કશું નહીં કશું નહીં. કે ચોથી ચોથી નવરા પડી જાય છે હવા હવારમાં. ના ના બસ ભીખ માગવા પેદી પડ્યા.
ખરો માણસ છી તું વચ્ચે હેડ તાના.
ઉઠાઈશું?
હા, સાવી હે જોજે.
નહીં ઉઠાવવા દે ને, બા એક જણા તો ભાગ્યા પાછા.
આ તારા વાદે તો ભીખ માગવી પડે છે ભાઈ, કોઈ હાલતું નહીં કે અને ખોટો ટાઈમ બગાડવો પડે છે મારા.
ભીખ બીજા ભીખ માગી મસ્ત તો તું તો બોલતો જ નહીં. મારા ઉપર રાખવા તો પણ મરી જવું પડે.
કોઈને પાંચ રૂપિયા આલ્યા છે હવાના?
પાંચ રૂપિયા એટલે તો માગતા આવું જુઓ. તું તો શું કરતો તો? ગણે તો ભીખ માગતો એવું કરતો તો.
તે કોઈ દાડ મુએ કોઈ દાડ જીવનમાં ભીખ નહીં માગી વાત કરી છે તે ચોય આવડે મને કે.
શીખવું પડશે, શીખવું પડશે.
હા,
તો આ તો તું બોલ, હું ઉભો રહે બસ, હું વધારે નહીં બોલું.
એવું કરું? હા હે.
લે, હજી
એ એ તું માગ કા? હા, તું માગ ને કહું છું.
શું ચાલે તો શું ચાલે? હા, આવો આવો આવો. તમે આયા તા આ બાજુ? હા,
બા આલજો, બા આલજો, દસ રૂપિયા હોય, વીસ રૂપિયા હોય, જે હોય હાલો.
શું હાલું અત્યારે તો? દસ વીસ રૂપિયા તો નહીં પડ્યા ગીતા મારા. હમ
અમે શેઠ હેઠતા હેઠતા ભીખ માંગવા નીકળે. આવું કહે કયો બાપા, હાથ રેલવે પડ્યો, હાથ પાઈ ગયો, કશું કોમ થતું નહીં એના બાપડાના. અને હું ભૂસકો માર્યો બલૂરમાં તે મારો પગ પાઈ ગયો, તે મારે કશું કોમ થતું નહીં.
હમ
ઓહ, તે અમે ભિખારી થઈ ગયા બે જણા.
એ ભીખાઈ, હું બેહો, હું બેહો, હું બેહો, હું બેહો, હું બેહો.
આ તો બધું વાટો લૂંટાઈ ગયું ને છોકરો બધો રજરી પડ્યો ને બધો તાપ પડ્યો, નહીં કયું હારું આખો હવારના ફરી હે રૂપિયા મળે.
બા
તમે તો જોવો ને પૂછે અમારા કાળા કાળા વલાયા જેવા મોઢો થઈ ગયો.
અરે પણ મારા જોડે કશું નહીં લે,
બા હાલો કી દસ રૂપિયા.
કશું નહીં. પણ તો લાવું કયો?
ક્યાં તમારે છોકરો સિંહ પૈની જાય, ધૂમધામ અવસર થાય બા.
કોઈ નહીં ગયો, બધા છોકરા મોકરા બધું તો લાવવાનું.
કઉ છું તમારે બલૂનમાં બેહી ને જોય America, Australia, Europe, West Indies.
અમે તમારા જોડે ચો વીઘા માગે હી કયો કયો તાન કયો હી તમારો
ના
અરે બાપા, હું તમને પગે લાગુ, પણ મારા જોડે સી નહીં તો લાવું.
છોકરો કે રખડતો, પણ અમારો છોકરો તો વિચારો તમે
હા,
ના દસ રૂપિયા આલો બા.
તો.
નહીં લે, નહીં કહું જ ખરો, નહીં રૂપિયો નહીં કીધું મારે.
એ બા, એ બા, પાંચ રૂપિયા આલો. હા બા,
તમે તાર મારી વાત સાંભળો, મારી કરો, આ પાંચ થઈ ગઈ હજારની નોટ છે તો હોતો નહીં તમે તાર આલો.
તમે એડવાન્સ કરજો યાર, માથું ના કરાવશો મારું મગજ. આ ભીખો માંગવા નીકળ્યા હોય એના કરતા જો મજૂરી જતા હોય તો ત્રણસો ત્રણસો રૂપિયા ના ભરો લે.
મજૂરી તો કરીએ છીએ, ભીખ
મજૂરી કરો તમે.
ભીખ માગવી ને એની મોટી વાત નહીં. ચટલો ચટલો ઘર ફરવા પરી હી તમે કયો ખાલી. અને હવે તમે અમન કાઢી મેલો હો. અમે તમારા જોડે ભીખા માંગે.
લઈ ના મારે
બા બા ના બા એ એ
બીડી લાવવી.
લે હેડ લે એ એ હેડ.
એનો નથી તો ઉઠ્યા તો દારૂ બગાડવા આવી ગયા નીકળો અહીંથી. તો મારા બીડી લાવવાના પૈસા નહીં, નિયમ આલુ બે રૂપિયા છૂટા. મસ્ત ઊંઘ્યો તો બંગા.
તારા વાદે વાદે તો ભૂસે મરી ગયો, ખરેખર ભૂસે મરી ગયો.
એ વાત તો પડતી વિદ્યા.
હા,
તું હવારનો પેલો નાયો હું કે છે?
તું નહીં ના એમ કે કોલસા જેવો તું નહીં ના એમ કે મને તારા લીધે તો મારા આબરૂ જાય સાહેબ તાને હું
અમારી રહી છે તને આબરૂ રહી? હા, ભીખ માં કદે અહીંયા તું લે તને
તો હું કમ્પ્લીટ તો ભીખ માંગુ, કોઈ ભીખે નહીં હાલતું કે મુઢો જોઈ તો ભીખે નહીં હાલતું.
આ ભીખ માં કોને ખબર પડી છે કે આ તો ડુપ્લિકેટ ભિખારી લે.
તું છે તા માગવાની કે છે, છે તા માગવાની કે?
જો હું તને શીખવાડું તો પેન જઈને શીખવાડું તને.
હા હાલે હા શીખવાડ.
આગળથી